લાડુ સ્પર્ધક તો નહીં, પણ લાડુ વીરો ને લાડુ વીરાંગનાઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી પાસે આખા Gujarat માંથી 75 એન્ટ્રીઓ આવેલી છે, જેમાં 8 વર્ષના બાળકથી લઈ અને 82 વર્ષના ડીસાથી દાદા હમણાં એ બધા આવેલા છે. એન્ટ્રીઓનો ફ્લો ચાલુ છે, પણ આપણે બંધ કરીએ. અગર પૂરી કરીએ તો 150 પ્લસ થાત, પણ આપણે બંધ કરીએ. 2-5 મિનિટ રાહ જોઈશું, કારણ કે બીજા પણ આવે જેટલા વધારે એ પછી નારાજ થશે કે અમે થોડાક લેટ પડે કેમ રાખ્યો. અને આજે માનનીય વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે, એટલે Gandhinagar કિલ્લેબંધી છે, એટલે રસ્તાઓમાંથી આવતા સમય લાગે છે. ત્યાં સુધી Kuntal ભાઈ આગળ કાર્યક્રમની સૂચના આપશે. Kuntal ભાઈ.
જે તમારો સૌથી અગત્યનો સવાલ હતો એ સૌથી પહેલા, લાડુ ચૂરમાના છે, એમાં શુદ્ધ ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક લાડુનું વજન 75 ગ્રામ છે. લાડુ સરળતાથી ખાઈ શકાય તે માટે સાથે દાળ પણ પીરસવામાં આવશે. પણ વિજેતાનો આધાર કેટલા લાડુ ખાધા એના પર છે, કેટલી દાળ ખાધી એના પર નહીં. અને દાળ તુવેર દાળનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. સ્પર્ધાનો સમય 30 મિનિટનો રહેશે.
30 મિનિટમાં તમે કેટલા લાડુ ખાઓ છો મહત્તમ, એના આધારે વિજેતા નક્કી કરવામાં આવશે. ફરીથી કહું છું, આ 30 મિનિટ શરૂ કરશું એટલે તમારી સામે ટાઈમ કીપર બેઠા છે, પ્રતીક્ષા દેવી, હાથ ઊંચો કરો. એમની પાસે ઘડિયાળ રહેશે અને એમણે જે ટાઈમ આપ્યો છે એ માન્ય ગણાશે શરૂ અને પૂરું માટે. એટલે 30 મિનિટ શરૂ થશે ત્યારે હું સૂચના આપીશ અને પૂરું એ કહેશે ત્યારે જ થશે. એટલે કોઈ મહેરબાની કરીને મોબાઈલ, ઘડિયાળ એનો આધાર ન લેતા, અમે એની વ્યવસ્થા કરેલી જ છે. પૂર્ણ રીતે ખાવામાં લાડુ જ ગણવામાં આવશે. સહેજ પણ અધૂરો રહેલો લાડુ સ્પર્ધાની ગણતરીમાં નહીં આવે. એટલે જે કંઈ ખાવ એ પૂરા ખાજો, એ જ ગણવામાં આવશે. અડધો રહ્યો, પોણો રહ્યો એ ગણવામાં આવશે નહીં. પૂરા ખાધેલા લાડુના આધારે વિજેતાની ગણતરી કરવામાં આવશે. સ્પર્ધક લાડુ સ્વીકારે ત્યારે લાડુની સાથે એક સિક્કો પણ સ્વીકારવાનો રહેશે. જ્યારે તમે એક લાડુ લો છો ત્યારે આ એક સિક્કો લેવાની જવાબદારી તમારી છે, કેમ કે છેલ્લે અમે ગણીશું કે તમારી પાસે કેટલા સિક્કા છે. એના આધારે તમે કેટલા લાડુ ખાધા એ બહુ સરળતાથી ગણી લેવામાં આવશે. દરેકની લાઈનમાં ડાબી તરફ જોઈ લો, એ જ વ્યક્તિ તમને લાડુ પીરસશે, તમારે માત્ર ઈશારો કરવાનો છે. લાડુ પીરસનારા તૈયાર છે. તમે ઈશારો કરશો, તમારી બાજુમાં લાડુ આવી જ જશે. એક એક ક્ષણનો વિલંબ નહીં થવા દઈએ, એની ચિંતા ન કરતા. સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી આ સ્થળ મહેરબાની કરીને છોડશો નહીં. સ્પર્ધા પૂરી થાય, તમારા લાડુની ગણતરી થઈ જાય, એ ટેલી થઈ જાય પછી હું આપને સૂચના આપીશ. મહેરબાની કરીને ત્યાં સુધી આપનું સ્થળ ન છોડશો, આપની બેઠક જાળવી રાખશો. સમારોહ બાદ આ સ્થળ છોડો એ પહેલા અહીંયા વિડીયોગ્રાફર આપણી સાથે મોજૂદ છે, જે તમને બધાને મફત ફોટા આપવાના છે. એના માટે તાળીઓ એકવાર પાડી લો. તમને બધાને તમારા ફોટા મળી જવાના છે. સરસ મજાનો વિડીયોનો blog પણ એ બનાવવાના છે. તો સૌને રિક્વેસ્ટ છે, એટલે અહીંયા જે સ્પર્ધકો બેઠા છે અને અહીંયા જે મહેમાનો આવ્યા છે એ બધાને રિક્વેસ્ટ છે કે તમારો અભિપ્રાય સ્પર્ધા પૂરી થાય પછી, સમારોહ પૂરો થાય પછી અહીંયા વિડીયોમાં રેકોર્ડમાં નોંધાવી દેજો, તો એ અમારા રેકોર્ડમાં પણ આવી જશે. અને લાડુ ભોજન સ્પર્ધામાં હજુ 5 મિનિટ, તમારે કંઈ પૂછવું હોય તો હું સાંભળીશ, એ પછી સ્પર્ધા શરૂ કરીશ. તો તમારા સવાલો, તમારી પૃચ્છાઓ પણ આવકાર્ય છે. ગાંધીનગરના એવા સ્પોર્ટ્સમેન જેમણે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મેળવી છે, એમણે લાડુ સ્પર્ધા માટે આશીર્વાદ રૂપે એમને આર્થિક મદદ પણ કરી છે અને આજે સ્પર્ધામાં પોતે ભાગ લેવા પણ બેઠા છે. સ્વાગત છે આંટી, હેપી બર્થડે અમારા બધા તરફથી.
જન્મદિનમિદં હે પ્રિય સખે, જન્મદિનમિદં હે પ્રિય સખે, શંતનોતુ તે સર્વદા મુદમ પ્રાર્થયામહે ભવશતાયુષી, પ્રાર્થયામહે ભવશતાયુષી.
ઈશ્વર સદા ત્વાં ચ રક્ષતુ. જીવેત શરદઃ શતમ, મોદામ શરદઃ શતમ, નંદામ શરદઃ શતમ, અજીતાસ્યામ શરદઃ શતમ, અદીનાસ્યામ શરદઃ શતમ.
વાહ વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે. Thank you sir.
નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, જય મહાકાળ.
સારી સ્પર્ધા દેખાય છે, હેલ્ધી સ્પર્ધા દેખાય છે.
બહુ સરસ રીતે જમાય છે બધા લાડુ, મજા આવી લાગે છે બધાને.
લાડુ લે, એ દાડે લેજો લે, લાડુ લે, લાડુ. દર્શનાબેન નો લાડુ, મંથનભાઈ નો લાડુ, દીપાભાઈ નો લાડુ લેજો લે.
મારા દીકરાને લઈને આવી છું અને અહીંયા ગાંધીનગરમાંથી જ છું, અને આ સ્પર્ધા જોઈને અમને એમ થયું કે આપણી સંસ્કૃતિ ધીરે ધીરે એન્ટર થઈ રહી છે, એ ગૌરવની વાત છે. અને આવું ને આવું આયોજન સુંદર રીતે થાય એમાં અમને પણ રસ હોય છે.
Brahma Samaj Gandhinagar, Shri Ashwin Trivedi, Use Mobile Hub, MOS Immigration Private Limited, Golden Wing, Saurashtra Kutch Samaj Seva Trust, Pooja Snacks, Veena World, Akshar Naturopathy Centre, Gulab Caterers and Decorators, Anmol Foundation, Karmaveer Education and Sports Federation, Rajven Foods, Gandhinagar Rangsabha, Live Gandhinagar, Manzil News, Lokarpan, V18 News, Patnagar Uday, Kisan Raj News અને મનીષાબેન ત્રિપાઠી. તો સૌ માટે એકવાર તાળીઓ થઈ જાય. આ બધાની આર્થિક રાશિ, બધાનો સહયોગ મળ્યો છે, જેનાથી આપણે આ સ્પર્ધા યોજી શક્યા છે. કેતન શાહ એમના સ્પર્ધક છે. અને હવે હું તમને એવું પૂછું કે તમને આ લાડુ સ્પર્ધાની માહિતી ક્યાંથી મળી? અને તમે આમ તો જનરલી આ ઉંમરે છે ને લોકો બંધ કરાવતા હોય કે હવે બંધ કરો, બહુ ખાધું છે. આ ઉંમરે તમે એમને સ્પર્ધામાં લઈને આવ્યા, શું કારણ?
એમની પોતાની જ ઈચ્છા હતી અને મારા વેવાણ છે ને શિલ્પાબેન, એમને મને કીધું કે આવી રીતે છે એમ.
અચ્છા, એટલે એમની ઈચ્છા હતી, વેવાણની ઈચ્છા હતી, તમારી ઈચ્છા કોઈ પૂછી જ નથી.
હા, અમારી ઈચ્છા પૂછીને એમને ખબર જ છે, એમને બહુ ભાવે છે લાડુ, એટલા માટે.
અચ્છા, એટલે એમને ભાવે છે એટલે લઈને આવ્યા. શુભેચ્છાઓ છે ખૂબ ખૂબ.
ગાંધીનગરથી જ છું અને અમે કચ્છ સૌરાષ્ટ્ર જે બ્રાહ્મણોનું જે આપણું ગ્રુપ ચાલે છે એમાં જોડાયેલા છીએ અને મારા મિસ્ટરે આમાં ભાગ લીધેલો છે, જે ધર્મેશ જોશી.
જી જી. તો મારો એ જ સવાલ ફરીથી કે આમ તો આ ઉંમરે બધા બંધ કરાવતા હોય, તમે કેમ ચાલુ કરાવીને લઈ આવ્યા છો?
એમાં એવું છે કે મારા હસબન્ડ છે એ સ્પોર્ટમેન છે. સ્પોર્ટ્સમેનમાં એ અત્યારે બી ઓફિસે જાય તો બી સાયકલિંગથી છે, એટલે એ પચાવી જશે.
ઓકે, તો શુભકામનાઓ છે.
Thank you.
સૌથી પહેલાં ચૂરમાના લાડુમાં ઘઉંનો કરકરો લોટ લેવાય છે. પછી એને આપણે ઘી અથવા તેલનું મોણ આપી અને એકદમ મુઠ્ઠી પડતું મોણ આપી અને મુઠિયા બનાવી, પછી એને આપણે તળી લઈએ છીએ તેલમાં. મુઠિયા તળાઈ જાય પછી એને મિક્સરમાં ક્રશ કરી અને એનો ભૂકો કરી દઈએ. પછી ગોળની ઘી મૂકી અને ગોળની પાઈ કરી અને એમાં આ જે મિશ્રણ તૈયાર થયું છે એ એડ કરી દઈએ અને એ આખું મિક્સ કરી અને લાડુ વળી જાય અને છેલ્લે એલચી પાવડર, જાયફળ.
ઓકે, કેટલા લાડવા કેટલા લોકોએ ખાધા છે અરાઉન્ડ? 10, 10 પર પર્સન 10. અચ્છા, શું લાગે છે આજનો હાઈએસ્ટ રેકોર્ડ શું હશે?
18, 18, 20.
18.
મહિલા જીતશે, I think so, એવું લાગી રહ્યું છે.
મહિલા જીતશે, ઓકે.
મારા મતે તો જોઈએ તો 82 વર્ષના દાદા 6-7 લાડુ ઉપર ખાય છે તો એ જીતી જશે.
હાઈએસ્ટ રેકોર્ડ આજનો શું હશે?
18-20.
18થી 20, ઓકે.
અને હજુ લડી શકાય.
એક જણે 15 ખાધા છે, ઓકે. તમને શું લાગે, હાઈએસ્ટ રેકોર્ડ શું હશે આજનો? 18. તમારા હિસાબથી?
15-17ની આસપાસ.
15-17ની આસપાસ, ઓકે.
ઓલમોસ્ટ 10.
ઓલમોસ્ટ 10. મહિલાઓમાં કે બધા ટોટલ હાઈએસ્ટ?
તો હું જોઈ રહી છું.
કેટલો છે મહિલામાં હાઈએસ્ટ કેટલો છે અત્યારે?
અત્યાર સુધી ઓલમોસ્ટ 9 સુધી તો પહોંચ્યા છે.
અચ્છા, 9 સુધી પહોંચ્યા છે, ઓકે. તમને શું લાગે છે, ઓવરઓલ હાઈએસ્ટ કેટલો હશે?
10 to 12ની વચ્ચે હોવો જોઈએ.
બહેનોમાં ઓલ ઓવર 8 થી 9, એથી વધારે નહીં.
અને ઓવરઓલ બધામાં હાઈએસ્ટ કેટલા હશે?
બધામાં હાઈએસ્ટ ભાઈઓના 12 સુધી તો પહોંચ્યા હશે.
એક પ્રેડિક્શન, મેક્સ કેટલું હશે?
મેક્સિમમ 18-19 તો ખરા.
શું લાગે છે કે શું છે આજના હાઈએસ્ટ રેકોર્ડ?
લાડુ તેરી નજર. વાહ ભાઈ વાહ. લાડુ તેરી નજર.
ગાંધીનગરની સૌથી પહેલી લાડુ ભોજન સ્પર્ધા અહીં પૂર્ણ જાહેર કરીએ છીએ. સ્પર્ધકોને સ્થાન જાળવી રાખવા વિનંતી કરીએ છીએ. આપના લાડુની ગણતરી થઈ જાય એ પછી જ ઊભા થશો પ્લીઝ.
લગ્નમાં તમે જોતા હશો કે મીઠાઈનો ક્રેઝ બહુ ઓછો થઈ ગયો છે. પનીર, પાણીપુરી વગેરે વગેરે ફાસ્ટ ફૂડ બધું આવતું જે છે, ખરેખર સેહતને નુકસાનકારક હોય છે.
એ તળ્યા પછી ખાંડવામાં આવતા હતા. ખાંડ્યા પછી નાયલોનના ચારણામાં જાળવીને બનાવવાના આવતા અને ત્યાર પછી એ લાડુ વાળવામાં આવતા.
તસવીરે ગાંધીનગરનો બહુ જ આભાર માનું છું કે આ ઘણી બધી સ્પર્ધાઓ મેં જોઈ છે, મેં હજારો સ્પર્ધાઓમાં ભાગ લીધા છે, ઇન્ટરનેશનલ લેવલે ભાગ લીધા છે, પણ મને લાડુમાં જે મજા આવી ને એવી મને ક્યાંય મજા આવી નહીં.
ગાંધીનગરની હિન્દી News ચેનલ TasvireGandhinagar, TasvireGandhinagar જ આવા Unique પ્રોગ્રામ કરી શકે. Always unique TasvireGandhinagar.
બધે સ્પર્ધા આપણે સાંભળતા હતા, પણ પહેલી વખત ગાંધીનગરના ગિનીઝ બુક ઓફ વર્લ્ડ એમાં આ તસવીરે ગાંધીનગરનું નામ જે આજે દાખલ થાય છે એ ખરેખર ખૂબ ખૂબ શુભેચ્છા, ધન્યવાદ.
ખૂબ જ સરસ લાડુ હતા. લાડુ સ્પર્ધા ખૂબ જ સારી રહી.
મને તો લાડુ તો બહુ ભાવે જ. આજે લાડુ ખાવાની કોમ્પિટિશનમાં મને બહુ જ મજા આવી. Thank you.
મેં આખા ઓલ India એટલે ભારતમાં બધા સ્થળો નથી ગણાવતો, પણ all India, Nepal, Japan, Singapore, Bhutan, શ્રીલંકામાં લાડુ ખાધા, પણ ઊંઝા જેવા લાડુ નહીં. ઊંઝાના લાડુ સર્વશ્રેષ્ઠ લાડુ.
ઊંઝાના લાડુ તમને સારા લાગ્યા. હવે ગાંધીનગરના લાડુ વિશે કંઈક કહો.
ગાંધીનગરના લાડુ પણ સારા લાગ્યા, નહીતર આ ઉંમરે 7 ના ખાઈ શકાય. સાચી વાત છે.
Thank you.
ગાંધીનગરની સ્થાપનાથી બની સૌપ્રથમ ઘટના. 2 ઓગસ્ટ 1965 ગાંધીનગરની પહેલી ઈંટ જીબી કોલોનીમાં મુકાયેલી. ગાંધીનગરની સ્થાપનાથી બની સૌપ્રથમ ઘટના, એ માટે આવ્યું તસવીરે Gandhinagar પટમાં.
એ યોજવા માટે TasvireGandhinagar નિમિત્ત બન્યું, એટલે મેં લખ્યું છે કે ગાંધીનગરની સ્થાપનાથી બની સૌપ્રથમ ઘટના, એ માટે આવ્યું TasvireGandhinagar પટમાં. યોજી સ્પર્ધા ખાવાની ચૂરમાના લાડુ, યોજી સ્પર્ધા ખાવાની ચૂરમાના લાડુ, આનંદ કરાવ્યો સૌને ભરીને આખું ગાડું. છેલ્લી બે પંક્તિ લખી છે. અવેરનેસ ફેલાવી કે જંક ફૂડ છોડો. મૂળ ઉદ્દેશ આ હતો, હું સમજ્યો છું ત્યાં સુધી, કે અવેરનેસ ફેલાવી જંક ફૂડ છોડો અને પરંપરાગત ભોજન તરફ તમારું મન મોડો.
કોઈ કાર્યક્રમ સફળ થતો હોય ને તો લોકો કેટલા ભોગ અને કેવા ભોગ આપતા હોય છે ને એનું આ ઉદાહરણ. ઉર્વીબેન નામ છે એમનું, અને એમણે સ્પર્ધક તરીકે આવવા માટે પહેલા તૈયારી દેખાડી હતી. પછી આયોજન જોઈને સ્વેચ્છાએ એવું કીધું કે એના સ્પર્ધક નહીં, હવે હું આયોજક તરીકે તમારી સાથે રહીશ. તમે સવારે આવ્યા ત્યારે આવી ગયા હતા, પણ તમારી આખી લાડુ સ્પર્ધા પૂરી થઈ ગઈ ત્યારે જોવા પણ નથી આવ્યા. તમારા ઇનામો ગોઠવીને સાચવીને એમણે તૈયાર રાખ્યા. જે લાડુ એ એવા લોકોએ પણ મોકલ્યા છે જેમણે પોતાનું નામ જાહેર નથી કર્યું. અને અમારા કમર્શિયલ જે સ્પોન્સર્સ છે એમના નામ શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Gandhinagar, યુઝ મોબાઈલ હબ, આ બધા માટે તાળીઓ પાડી શકાય. MOS Immigration Private Limited, Golden Wing, Saurashtra Kutch Samaj Seva Trust, Pooja Snacks, Veena World, Akshar Naturopathy Centre, Gulab Caterers and Decorators. તમે લાડુ ખાધા છે એ ગુલાબ કેટરર્સ તરફથી આવેલા છે ને એમણે બનાવીને તમને પીરસ્યા છે, જેના તમે ખૂબ વખાણ કર્યા છે. અનમોલ ફાઉન્ડેશન, અનમોલ ફાઉન્ડેશનના યુવાનો છે અહીંયા, મંથનભાઈ ત્યાં ઊભા થઈ જાઓ બધા જ. આ લોકોની સુંદર સેવા કાલ રાતથી તમારા માટે તૈયારીમાં અને આયોજનમાં છે. Thank you Manthanbhai, thank you so much તમારી ટીમને. એ અશ્વિન ત્રિવેદી, ડોક્ટર હાર્દિક તલાટી, રાજવેણ ફૂડ્સ Gandhinagar, Rangsabha, live Gandhinagar, Manzil News, Lokarpan, V18 News, Patnagar Uday, Kisan Raj News, Manishaben Tripathi અને આપ જે સ્થળે બેઠા છો લાલ ગ્રીન PartyPlot, એ પણ પ્રાયોજક છે અને આખી Event નો કોઈ ચાર્જ એમણે નથી લીધો. એ તમારી જાણ ખાતર કે આટલી સરસ Event ગાંધીનગરમાં થાય છે તો આ જગ્યા અમે તમને આપીએ છીએ, તો એના માટે પણ તાળીઓ થઈ જાય.
જે લોકો ઇનામ જીત્યા છે એમને અભિનંદન, જે નથી જીત્યા એમને વિશેષ અભિનંદન. કારણ કે બહુ જીતવા માટે જ ઊભા રહે છે, હારવા માટે કોક તો તૈયાર થવું જોઈએ ને. એ હાર સ્વીકારવી એ બહુ મોટી વાત છે, એટલે અભિનંદન. બીજું, જેટલા લોકોએ ભાગ લીધો છે એ તમામને જેને ઇનામ મળી ગયા છે એના સિવાયના ખાલી હાથે અમે નથી મોકલવાના, એમને પોતાને પ્રોત્સાહન ઇનામ તો અમે આપવાના જ છીએ, એટલે ખાલી હાથે કોઈ નહીં જાય. બીજું એક વિશેષ આવ્યું છે, નામ નથી આપવાનું કીધું, પણ જેટલા સ્પર્ધકો આજે અહીં હાજર હતા એનું લિસ્ટ છે. જેટલા બી સ્પર્ધકો અહીં હાજર હતા, એક દાતા એવું કીધું છે કે એમને જે 100 રૂપિયા રજિસ્ટ્રેશન ફી છે ને એ પણ અમે પાછી આપી દઈશું, એટલે 100 રૂપિયા તમને મળી જશે. 2 દિવસ સુધી ઓઘરાણું ન કરતા.
અન્ય જ્ઞાતિ જાતિના લોકો આમાં ભાગ લઈ અને જીતી પણ ગયા છે અને બ્રાહ્મણોનું અધિપત્ય એમણે તોડ્યું પણ છે. એ બદલ તસવીરે ગાંધીનગરના બંને બંધુઓ Kashyap અને Kuntal નિમાવત, એમની ટીમ સમગ્ર અને જે આપ સૌ સ્પર્ધકો તમામને ખૂબ ખૂબ અભિનંદન. જે જીત્યા છે એમને અભિનંદન તો ખરા જ, પણ જેમણે ભાગ લીધો છે એમને સવિશેષ અભિનંદન, કારણ કે એક હિંમત તો કરી છે એમણે કંઈ ખાવાની. લોકો કંઈક ના કંઈક ખાઈ જાય છે. તમે જુઓ છો કે લોકો સમાજમાં શું શું ખાતા હોય છે, તમે પ્રોપર વસ્તુ ખાધી છે.